તે શાંત દેખાયો. તે એક સરસ વ્યક્તિ હોવાનું જણાય છે. આકાશમાં સૂર્ય દેખાવા લાગ્યો. શું આ જાહેરાત ટીવી પર વારંવાર દેખાતી નથી? આ દેખાયો, જણાય છે, લાગ્યો, દેખાતી નથી, એટલે દેખાવું, જણાવવું, લાગવું, આવા શબ્દો આવતા હોય એવા વાક્યોને ઇંગ્લિશમાં આપણે કેવી રીતે બોલશું તે આજે આપણે જોશું. તો welcome learners to Learn English with Urvi. અને દેખાવું, લાગવું, જાણવું, હાજર થવું એ બધા માટે ઇંગ્લિશમાં શબ્દ છે appear. Appear, A double P E A R, appear. Appear એટલે દેખાવું, હાજર થવું, લાગવું. અને આના રૂપ કયા કયા છે? વર્તમાન કાળમાં તો અપિયર ની સાથે આવશે અપિયર્સ, થર્ડ પર્સન સિંગ્યુલર એટલે હી, શી, ઇટ સાથે. ભૂતકાળમાં આવશે અપિયર્ડ અને V3 પણ અપિયર્ડ અને આઈએનજી વાળું ફોર્મ અપિયરિંગ. એટલે આટલું હવે આપણે રૂપ જોઈ લીધા ને આપણને ખબર છે. તો ચલો આપણે વાક્ય તરફ આગળ વધીએ. તે શાંત દેખાયો. તે એટલે હી, દેખાયો એટલે દેખાયો, ભૂતકાળ છે એટલે અપિયર નું આપણે શું વાપરવાનું? અપિયર્ડ. હી અપિયર્ડ કામ. શાંત એટલે કામ, આપણે ક્વાયટ પણ લખી શકીએ છીએ. હી અપિયર્ડ કામ અથવા હી અપિયર્ડ ક્વાયટ. તેઓ સક્રિય દેખાય છે. તેઓ એટલે દે, દેખાય છે વર્તમાન કાળ છે અને કર્તા આપણો પ્લુરલ છે એટલે અપિયર નું અપિયર. They appear active, સક્રિય એટલે એક્ટિવ. તે એક સરસ વ્યક્તિ હોવાનું જણાય છે. તે એટલે હી અને કર્તા પછી તરત આપણે શું લેવાનું છે? ક્રિયાપદ. જણાય છે. જણાય છે માટે પણ આપણે અપિયર વાપરવાનું છે, પણ તે વર્તમાન કાળમાં જણાય છે અને કર્તા આપણે તે એટલે કે હી આવશે, તો અપિયર ને બદલે આપણે લેશું appears. She appears to be a nice person કે he appears to be a nice person. તે હી અને શી બંને માટે વપરાય છે. પેલું બોક્સ ખાલી દેખાય છે. પેલું બોક્સ એટલે that box, દેખાય છે appears. That box appears empty. Empty એટલે ખાલી. આકાશમાં સૂર્ય દેખાવા લાગ્યો. અત્યાર સુધી નહોતો ને હવે દેખાવા લાગ્યો. The sun began to appear in the sky. The sun began, દેખાવા લાગ્યો એટલે દેખાવાની શરૂઆત થઈ. એટલે આપણે મુખ્ય ક્રિયાપદ તરીકે જે શરૂઆત થઈ આમાં નથી આપ્યું આપણે ગુજરાતીમાં, પણ આપણે એને લીધું છે the sun began અને પછી દેખાવા માટે to appear in the sky.
એવું લાગે છે કે રાજકારણમાં કોઈને રસ નથી. એવું લાગે છે. It appears કે એટલે that. આ બે ક્લોઝ વાળું વાક્ય છે. It appears that no one is interested in politics. કારણ કે રાજકારણમાં કઈ કરતા નથી, કરતા કોઈ છે, કોઈને એટલે no one. It appears that no one is interested in politics. Carpet પર ચાના ડાઘા દેખાય છે. ગંદી થઈ ગઈ કાર્પેટ, ચાના ડાઘા દેખાય છે. The stain of tea appears on the carpet. Carpet પર એટલે on the carpet. પણ શું દેખાય છે? ચાના ડાઘ. એટલે ઇંગ્લિશમાં જ્યારે આપણે કરીએ છીએ ત્યારે શું દેખાય છે એ આપણો કર્તા થવાનો છે, સબ્જેક્ટ થવાનો છે, તો ચાના ડાઘ. The stain of tea દેખાય છે, appears. અને ક્યાં દેખાય છે? જગ્યા ઇંગ્લિશમાં પાછળ આવે, on the carpet. ચર્ચા દરમિયાન વક્તા આત્મવિશ્વાસમાં દેખાયા. કોણ આત્મવિશ્વાસમાં દેખાયું? વક્તા. એટલે આપણું ઇંગ્લિશ વાક્ય શરૂ થશે ક્યાંથી? વક્તાથી. વક્તાને કહેવાય the speaker. The speaker appeared confident during the debate. વક્તા એટલે the speaker. એના પછી ક્રિયાપદ દેખાયા, ભૂતકાળ છે એટલે appeared. કેવા દેખાયા? કોન્ફિડન્ટ એટલે આત્મવિશ્વાસમાં, કોન્ફિડન્ટ. અને ક્યારે દેખાયા? ચર્ચા દરમિયાન, during the debate. The speaker appeared confident during the debate. આરોપીઓ કોર્ટમાં હાજર થવામાં નિષ્ફળ રહ્યા હતા. અહીં આપણે શું છે? દેખાય છે કે લાગે છે નથી. પણ આગળ જેમ મેં કીધું એમ ક્યાંક કોઈકની હાજરી બતાડવી હોય ત્યારે પણ આપણે અપિયરનો જ ઉપયોગ કરવાનો. પણ ત્યારે શું કરવાનું કે અપિયરની પહેલા આપણે ટુ લગાડવું પડે છે. જેમ કે કોર્ટમાં હાજર રહેવામાં કોણ નિષ્ફળ રહ્યું? સોરી, અપિયર નહીં, કોણ નિષ્ફળ રહ્યું? આરોપી. એટલે આરોપી પહેલા આવશે the accused. Failed, નિષ્ફળ રહ્યા હતા એટલે ફેલ. શેમાં નિષ્ફળ રહ્યા હતા? કોર્ટમાં હાજર થવામાં. એટલે હાજર થવામાં માટે ટુ અપિયર. અને ક્યાં હાજર થવાનું હતું? કોર્ટમાં. The accused failed to appear in the court. શું આ જાહેરાત ટીવી પર વારંવાર દેખાતી નથી? આ પ્રશ્નાર્થ વાક્ય છે. શું? પણ આપણું વાક્ય શું એટલે વોટ થી નહીં ચાલુ થાય. અહીંયા શું આ જાહેરાત ટીવી પર વારંવાર દેખાતી નથી, વાક્ય શેમાં છે? વર્તમાન કાળમાં છે. અને જાહેરાત એટલે એક વચન થર્ડ પર્સન સિંગ્યુલરમાં છે, એટલે આપણું પ્રશ્નાર્થ વાક્ય ડઝ થી ચાલુ થશે. અને નથી છે એટલે ડઝ not, એટલે કે doesn't. Doesn't this advertisement keep appearing on TV?
Doesn't this advertisement, advertise કે એડવર્ટાઇઝ નહીં, advertisement, advertisement. Doesn't this advertisement keep appearing on TV? તો આપણે આજે 10 વાક્ય જોયા છે જેમાં આપણે અપિયર એટલે કે દેખાવું, હાજર થવું, લાગવું ને અલગ અલગ રીતે વાપર્યા છે. તો હવે તમે આ બે વાક્ય જે મેં અહીંયા આપ્યા છે એ બેનું ટ્રાન્સલેશન કરી અને કમેન્ટ બોક્સમાં જરૂરથી મોકલાવી દેજો. અને સાથે સાથે જ આપણા વિડીયોને લાઈક કરો, શેર કરો અને તમારા ફ્રેન્ડ્સને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી આવા જ કોઈક એકદમ ઇન્ટરેસ્ટિંગ બીજા કોઈ શબ્દ કે બીજા કોઈ ટોપિક સાથે નેક્સ્ટ વીક. ત્યાં સુધી keep practicing, take care and bye.